તાંદલજા વિસ્તારમાં આવેલ રાજીવ આવાસ વુડાના મકાનની બહાર ગટરગંગા વહી રહી છે. ગટરનું ગંદુ પાણી રસ્તા પરથી વહી રહ્યું છે અને જેના કારણે ચારે તરફ ગંદકી ફેલાઈ છે, દુર્ગંધ મારી રહી છે, રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત વચ્ચે અહીં લોકો જીવી રહ્યા છે. અહીં નાના બાળકો હોય, વડીલો હોય, વૃદ્ધો હોય, સૌ કોઈએ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી આ જ પરિસ્થિતિ છે. સ્થાનિક રહેવાસીઓને ભારે પરેશાનીનો સામનો કરવાનો વારો આવ્યો છે. નજીકમાં શાળા આવેલી છે. શાળાએ આવતા જતા વિદ્યાર્થીઓને પણ આ ગટરના ગંદા પાણીમાંથી પસાર થવું પડે છે અને જેના કારણે નાના બાળકોમાં બીમારી ફેલાય તેવી ભય લોકોને સતાવી રહ્યો છે. નજીકમાં શાળાની તો વાત કરી, સાથે સાથે જે લોકો અહીંથી પસાર થાય છે, વાહન ચાલકો પસાર થાય છે, તેમને પણ હાલાકી પડે છે, કારણ કે ગટરનું ગંદુ પાણી, જે દુર્ગંધ મારતું પાણી છે ને મચ્છરોનો ઉપદ્રવ પણ સતત વધી રહ્યો છે. આ અંગે વોર્ડ કચેરીમાં રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાંય કોઈ કામગીરી કરવામાં નથી આવતી. સ્થાનિક સામાજિક કાર્યકર અશફાક મલેકે આ મામલે તાત્કાલિક અને કાયમી ઉકેલ લાવવામાં આવે આ સમસ્યાનો તેવી માંગ કરી છે.
સિસ્ટમમાં કેટલી સિસ્ટમમાં કેટલો ફરક છે, તમે આવીને ચેક કરો એક વખત, રહીને જોવો એક વખત, રહીને તો જોવો એક વખત કે કેટલી સમસ્યા છે એ લોકોને. તો અંદરની તો સમસ્યા છે, તો અંદર એ ગટર ઉભરાય જ છે ને. ઉડાના મકાનમાં ઉડાના મકાનમાં બી ત્યાં બી છોકરાઓને જવું આવું, પબ્લિક પબ્લિકને બી કેટલી.
નાના નાના બાળકો છે ઘરમાં, તો મારે ટ્વિન્સ બેબી છે, બે મોટી, એક નાનો છે. આ કેટલી તકલીફ, મચ્છર એટલા ઘરમાં તમે જુઓ તો કે ઊભા નથી રહેવાતું. આ ગંધ સૂંઘાય આનાથી? બાળક બીમાર થઈ જાય ઘરમાં મારા તો.
ये फैज स्कूल पास सरफराज पार्क है। यहाँ बाजू गटर भराती है। हम गटर का घड़ी घड़ी आई देते पर नहीं आते। नहीं, हमारे वहाँ बाजू पानी बहुत निकलता है गटर का। यहाँ स्कूल के बच्चों को तकलीफ होती है, आते जाते इंसानों को तकलीफ होती है, हमारे को घर में तकलीफ होती है, पर ये आके ने साफ नहीं कर रहे।
जैसे बांस बांस मारती सब।
बहुत गंदगी है ना, बहुत बास आती है, इससे मच्छर, डेंगू मेंगू सब होता है।
कितने परिवार रहते हैं यहाँ पर?
यहाँ हमारे हेगे हेसी मकान, उसमें साठ जन रहते, साठ घर खुले हैं।
कितने टाइम से ये समस्या है?
ये पंद्रह दिन हुए कंपलसरी
कोई वार्ड अधिकारी को किसी को कंप्लेन करी?
किया, फिर वो आके ने देख के ने चले जाते, फिर वो कोई रिप्लाई नहीं देते हमको।
अभी क्या मांग क्या है आपकी?
हमारी मांग ऐसी है तो ये यहाँ साफ करो या तो फिर हमारे को नवी लाइन डला दो।
क्या नाम आपका?
सुगरा बानू।
તાંદલજા દસ નંબર વોર્ડ ફેજ સ્કૂલની પાસે રાજીવ આવાસ આવેલું છે. ત્યાં આગળ વારંવાર ગટરો લાઈન ભરાઈ જાય છે અને કેટલી વાર કોર્પોરેશનમાં રજૂઆત કરવા છતાં અહીંયા આગળ કોઈ નિરાકરણ આવતું નહીં. અને અમે ઓનલાઈન ફરિયાદ કરીએ તો અમારી અરજીને રિમાઇન્ડિંગ કરી દે છે વોર્ડ નંબર દસની અંદર અને કોઈ પગલાં લેવાતા નહીં. બાજુમાં સ્પેસ સ્કૂલ આવેલી છે, એને વિદ્યાર્થીઓને આવતા જતા દુર્ગંધ માર્ગે અને એમની આયુ આરોગ્ય અને સાથે છેડછાડ બદબૂ મારે છે. સાહેબ સાહેબોને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે અમારું વહેલી તકે નિરાકરણ લાવવા મહેરબાની કરશો જી.
શું નામ તમારું?
મારું નામ યુસુફ પઠાણ છે અને રાજીવ આવાસનો મને પ્રમુખ તરીકે નિમેલો છે.
આ તાંદલજા વિસ્તાર ફેઝ સ્કૂલ પાસેનો ભાગ છે. તમે જોઈ શકો, ફેઝ સ્કૂલની બિલકુલ સામેની બાજુએ આ ગટરનું પાણી રોજે રોજ છેલ્લા દસ દિવસથી ઉભરાય છે. રહીશો વારંવાર ફરિયાદ કરી રહ્યા છે. ફરિયાદ કરે છે તો મોકલે એવું કહે છે કે માણસો આવે છે. અહીંયા રેકર્ડ ઉપર આ લોકો ફરિયાદ લેખિતમાં આપીને આવ્યા હોય, પછી બી એ ફરિયાદના કામે રેકર્ડ ઉપર એવું થઈ જાય કે ભાઈ ફરિયાદનું સમાધાન થઈ ગયું, અને સ્થળ ઉપર આવો તો જેની તે જ ફરિયાદ હોય. તમે જુઓ, અત્યારે આ કંઈ ચોમાસાની સિઝન નથી, આ ઉનાળા શિયાળાની સિઝન છે અને આ જે પાણી છે ગટરનું પાણી, આ તો ઠીક છે કે વરસાદી ગટર છે તો પાણી અહીંયા, બાકી આ ગટરનું પાણી આખા રોડ પર ફેલાય એ પરિસ્થિતિ છે. એક સેકન્ડ પાણી ઉભરાતું બંધ નથી થતું, આખો દિવસ ચોવીસ કલાક પાણી ઉભરાતું રહે. અને પછી એની ફરિયાદ કરો તો ફરિયાદનું સમાધાન નહીં કરવાનું અને ઉલટાનું રેકર્ડ ઉપર લખી દેવાનું કે ફરિયાદનું સમાધાન થઈ ગયું છે. સોસાયટીના રહીશો લેખિતમાં ફરિયાદો આપીને આવ્યા, ઓનલાઈન ફરિયાદ કરેલી છે, પણ એક પણ ફરિયાદનું નિરાકરણ આવતું નથી. વારંવાર ફરિયાદ કરે છે છતાં નિરાકરણ નથી આવ્યું. એટલે આજે અહીંયા આગળ દર વખતે જ્યારે બી ફરિયાદ કરો તો સમાધાન ના થાય. પછી જ્યારે Media બોલાવીએ, Media બોલાવીને મીડિયાની સામે વાત કરી એટલે કમિશનર સાહેબના ત્યાંથી એમને ગોદો મારે તો અહીંયા આવીને કામ કરવા માંડે, ત્યાં સુધી કામ કરવાનું. એટલે દરેક વખતે તમારી ફરિયાદ અમારે કમિશનર સાહેબને કરવાની, તમારી જવાબદારી છે, જવાબદારીના ભાગરૂપે જે કામ કરવાનું છે એ કામ કરો ને ભાઈ. શું કરવા દર વખતે અમારે આ એ કરવાનું, મીડિયાની અંદર બોલાવવાનું, દરેક કામનું Media ટ્રાયલ કરવાનું?
આ જે રીતે આ સ્કૂલ પણ બાજુમાં આવેલી છે, કેટલાક એવું પણ જાણવા મળ્યું છે કે નાના બાળકો પસાર થાય છે, લપસી જાય છે, પડી જાય છે.
બિલકુલ સાચી વાત છે. આ તો કેવું છે, આજે અમે એક નિકોડી જેવું પાડી દીધું, બાકી પાણી રોડ ઉપર જતું હતું અને ગટરના પાણી બાળકોને સ્કૂલ જતી વખતે કે સ્કૂલથી છૂટતી વખતે ગટરના પાણીમાંથી પસાર થવું પડતું હતું અને એ પસાર થઈ ગંદી, એમાંથી આજે બાળકો સ્કૂલની નજદીક કેટલું યોગ્ય છે કે આવું ગંદકીનું સામ્રાજ્ય હોય? બાળકોને રોગચાળો, બીમારીઓનો ભય છે. વિસ્તારમાં ગંદા પાણીની સમસ્યા એના કારણે વધી રહી છે. ગંદા પાણીના કારણે વિસ્તારમાં રોગચાળાનો ભય વધી રહ્યો છે. એટલે આ સમસ્યાનું પરમેનન્ટ સોલ્યુશન આવે એ જરૂરી છે અમારે.